હાલો હબબ આવી.
અરે મન તો ઓલામાં જ હાલો.
એકે નથી આવતું, મોજ કરો.
હમ હમ ઈ જ જોઈએ, શાંતિ વાળું કામકાજ. હાલો ડીબીએસ આવી. આવ્યો આવ્યો, લંઢિયો કે એવું કંઈક લઈને આવ્યો, એક જ મિનિટ.
સ્મોક ના કરો, ઉભો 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 ઉભો.
કોથળિયું મળે.
ભાઈ પાછળ આવો, મારે કવરમાં આવો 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 દીકા.
હાલો હાલો હાલો.
આમાં હે અંદર
હાલો હાલો, આવી આવી આવી.
ત્રણ જણા.
હાલો, પોચો પોચો આવ્યો આવ્યો આવ્યો.
અરે નહીં,
જો
હા બે ઉઈટા.
ઓપી પૂરું. હાલો અંદર, હાલો ધીમે ધીમે હાલો.
હવે યુનિકોર્ન નો ધંધો ભાઈ. અહીં અહીં પાછળથી બંધો આવે.
કે
હું એને સંભાળ વાર.
આવજો.
હાલો હું હારી ગયો પીકીનો.
માં કરો.
ભાગ તારી બેન ને નાગા ચોદે.
તું ઓફ.
હવે યુનિકોર્ન નો ધંધો હો ગાન કોટે.
અરે એકલા એકલા જાઓમાં, એકલા એકલા જાઓમાં.
એકલો એકલો નહીં જાતો. અ બા, આ પાછળથી આ માં ચોદા મને.
કીધું તો ખરા, એકલા એકલા જાઓ.
અરે હીલિંગ તો હીલિંગ કરતો તો હું અહીંયા સાઈડમાં 1v3 clutch હોય. હવે યુનિકોર્ન નો ધંધો.
જો આઈ રહ્યો, આઈ રહ્યો ઉપર.
અરે એક જ ગોલીનો, એક જ ગોલીનો.
અરે સામેથી ને ઉપરથી ને બધી જગ્યાથી ને.
અરે એક જ ગોલીનો તો યાર, મેં ત્રણ હેડ તો મારી M249 ની. મારી સામે હવે ડિસ્કા કરે છે.
મને માં ચોદાવણો પાછળથી મારી ગયો એની બેન ને ચમન ચોદે.
ઉભા રહ્યો, હોલમાં જવા દો.
અને ઉપરથી મારી ગયો.
હોલમાં કઈ બોલે છે?
ટોલ કરે, ટોલ કરે. અરે તારી બેન ને તારું બૈરું ચોદે.
હા,
નામ વાંચી લે એનું.
નામ હું હે?
હેલો ઓલપે, હેલો ઓલપે, હેલો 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 ભાઈ, હેલો ભાઈ, હેલો.
બૈરું બૈરું બેન. છોકરી છે, છોકરી છે. અરે માં ચોદામણી, તો તો ગઈ તું, તો તો ગઈ તું.
ઓય વાહ રે વાહ.
બુટી તને ટ્રોલ કરે?
હવે ગઈ, હવે ગઈ,
ફ્રીજી ફ્રીજી.
તને કઈ કહે બુટી?
હવે ગઈ.
હા જો મૂકો માર્યો. અરે માં ચોદામણી, તે લડકી તેરી તો માં ચોદ કે રખ દૂંગા.
પૂરું થઈ ગઈ.
એક બાર નીચે મિલ મેરે કો. લાઈવ સ્ટ્રીમ હેવન યુનિકોર્ન બોલ રહા હું.
હવે નીચે આવશે, કાળા કલર નો ગોરીલા પહેરો, યાદ રાખજો.
ગાર બોલી ગઈ હે, ગાર બોલી. કાંઈ વાંધો નહીં, તારી બેન નો પીકો ફાડી નાખો. જો તું એકવાર મને આવવા દે નીચે.
હા,
મળ તું મને નીચે મળ.
બોયલી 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 બોયલી.
ગોરજીલા પહેર્યો હોય, કાંઈ વાંધો નહીં.
આમાં બે હતા.
તને ગાર બોલી, તને ગાર બોલી
બ્લેક ગોડઝિલા. હા, બોલી તો ખરા.
કે બીજા બધાને બોલી?
હા, બોલી હતી.
હા, રાંડી કીધું માં ચોદામણી જો તું હવે
કાળા ગોડઝીલો દેખાય ને એટલે જીવતો રાખજો.
મારા દીકાને ગાર દીધી ને તે તારી બેનને તું માં ચોદામણી રંડી, તું એકવાર જો માં ચોદામણી. હાલો આવો અહીંયા આવો, સેવન ની ઉભો, ઓલા સેવન ની ઉભો હું અહીંયા આવો.
કઈ ના આવું તો અહીંયા આવજો એમ. ફ્રીજી.
તમારે ખોલે ને મારી ખોલી તો ખોલી ખોલી નથી શકતી.
ફ્રીઝ.
હું તો મને તો ઉપાડ લીધો, મારાથી તો બી ગયો કે આ માઇક ખોલશે ને.
હું એક જ હતો. હું એક જ હતો. નહીં નહીં, બે જ હતા બસ, બીજું કોઈ હતું જ નહીં અમારે.
સ્ટ્રીમ સ્નાઇપ કરવી તો કરી લેજો લડકી માં ચોદામણી. સ્ટ્રીમ સ્નાઇપ કરવી તો કરી લેજે, જી અહીંયા સેવન માં જ છું, આવી જાજે.
ફૂલ છૂટ જ છે.
મારી ગુટીને ગાર દીધી ને તે તારી બેનનો પીકો ફાડી નાખું જો.
સામાન છે.
બીજું કઈ નહીં, ખાલી એમનો મત બોલી હતી.
હિન્દી હતી ને
હિન્દી હતી, હિન્દીની માં ચોદી નાખું જો.
હા,
ભાઈ.
પેલા જોન પકડવું જોઈએ.
હા, પછી ફાઇટ લેવું.
ત્યાં જોવો,
ત્યાં ના નખાય, ત્યાં એ અહીંયા પ્લેયર મારી આ માં ચોદામણી.
એ લોકો ગાડી ગાડી દાસિયા
એને દાસિયા કાઢી.
ત્યાં જોવો.
અહીંયા કોઈ બંધાય તો અહીંયા
આ કોણ દેખાય આ ઘરે?
શ્વાસ લ્યો.
સ્લેમ મારી. હા, આને દાસિયા કાઢી, આપણે આ જગ્યાએ લઈ લઈએ.
આ ઘરે
બસ એ ભાઈ તો આપણે આ લઈ લઈએ. આ રે આ જ છે, આમાં ચોદામણી આમાં જ છે.
આમાં હે
સ્કોડ હાઉસમાં જ છે.
રણજી આવ્યો પિકીનીમાં.
બધી જગ્યાથી
હું સેન્ડવિચ
હવે મારો દીકો ઓપી
જો સીધું મોતો એલા.
અરે ઓપી.
बढ़िया काम।
ફોટો લેવાય. રેવા દે, રેવા દે, રસના મારતા હજી, રસના મારતા હજી, નોક મારો.
ક્યાં હે પ્રણવભાઈ? કઈ બાજુ મતલબ?
મારો દીકરો ઓપી રણજીયો.
અરે ઓપી પ્રણવભાઈ, અરે ઓપી.
હાલો હાલો, હવે ઘડી જાઓ.
અરે ઓલો મારી ગયો ઈશ્વરિયા.
કાયો ઓલો કવરમાં, કવરમાં.
Awesome.
રહ્યો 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 રહ્યો.
Awesome.
હાલો મારો દીકો ઓપી.
ઓપી.
અહીંયા કા?
હાલો આ બે ગયા, એને ઉપર લઉં.
ઓ પી.
આગળ જોખમ છે.
હાલ એક ગયો, એક ગયો.
Awesome.
બસ હવે આપણે ઓલી નથી નાખવી.
ક્યાં કોથળી મારા સર લોડા? આ ગાંડી પીકી નો લાગે, ક્યાં કોથળી મારે?
અરે ટીમ એલિમિનેટેડ, Team eliminated. અરે મારી ફેવરેટ ગન આમાં પડી છે.
ઉપર બંધાયો. એક આ બાજુ ઝાડવે,
Watch out.
એક આ પાણે,
હવે જો હું લોબી ખાલી કરું એ તમે ખાલી જોવો.
Watch out.
એક આ પાણે,
Watch out.
ક્યાં પાણે?
આ પાણે, આ પાણે.
Watch out.
Smoke કરશે ભાગવા હતું. ગુટી નહીં હુકામી યાર.
એક નોક કર્યો મેં.
અરે જામા યાર, એ બી રીતે યુઝ કરી ગઈ. વાહ મારો દીકરો વાહ.
અરે ઓપી ઓપી.
Excellent work.
OP. હજી ઓટો લેવાય હો, ધ્યાન રાખજે. અહીંયા એક હતો. અહીંયા આવતી રે, અહીંયા આવતી રે.
દરવાજો ખુલ્લો છે.
ગાડી એવી
પાછળથી ઓલી આવી, પાછળથી ગાડી આવી. ઉતરા ઉતરા ઉતરા.
રંડિયા મારે. અરે ઓપી નું
હાલો એક નોક, એક નોક.
એક નોખે ને. હાલો અરે હવે ચિકન એની બેન ને તો દે.
અરે ચિકન બોલતી.
ઓપી ચિકન હો.
આ ક્યાં ગઈ ઓલી લડકી? તારી બેનની પીકી આમ જો લડકી, तेरी माँ का भोसड़ा जो मिल गई होती माँ चोद देता।
Victory belongs to us. We are victory belongs to us.
मेरी नैना को गाल दी थी ना तूने, तेरी माँ रंडी और तेरा पूरा खानदान रंडी क्रेजी। तेरी माँ को फ्रिज में लेके चोदू बहन की टक्की। मेरी नैना को गाल मत बोलना तो माँ चोद के रख दूंगा तुम्हारी।
MG3 એટલે તો ચિકન પાક.
भाई है मादर चोद। નાચતો કાં નથી આ લોડો? હા મારો લાગલો હતો. હા નાચો નાચો. હાલો હાલો બહાર આવો.